જો બોલે ત્યાં થોડું ભગાય. એ એ એ શું કલર છે જો.
અહીંયા શું થયું મમ્મા? શેરાએ ગયો તો શેરાએ
Shaurya લગાયો તો નહીં, Shaurya નથી લગાયો, Shaurya નથી લગાયો.
મમ્મા એ ગઈ,
હા, મમ્માએ લગાયો. હે,
એ ગઈ ગઈ છે. મમ્મા આમ ફરે છે, આમ ફરે છે મમ્મા.
ચલો
Papaya. Tung tung mà kia ra ai bậc kia bậc kia u
એ વજનવાળું છે, પડે તાર પગ પર.
એના આપને આપોને
હમ એ ગોળી બેટા વજનવાળી છે દીકરા.
tung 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 દુકિંજિયા.
હા, ready?
Ready?
One two three four. તો રેડી તો બોલ્યો નહીં તું. Ready?
Ready?
One two three four.
Ready?
Yes કે યસ એ કે ને રેડી તો આપણે કહેવાનું યસ.
Yes!
બોલવાનું હોય, બોલતો તો નથી તું, મને કેમ ખબર પડે? રેડી બોલવાનું.
ઓય ભૂખી ના મેં.
હા, પી લ્યો જા.
લો. Good afternoon. See guys, મેં એક વ્લોગમાં જો મધ નાનું મધપૂડો મેં કીધું હતું ને, બતાવ્યું હતું વ્લોગમાં કે એક વાટકી જેટલું મધપૂડો છે. તો અત્યારે અમારા બુધાભાઈએ જો અંદર કેટલું તાજું મધ છે, જો છે આ કુદરતની એક કળા કો કે દેન કો. જો આમાં મેં થાળીમાં કાઢ્યું છે તો જો આમાંય દેખાય છે. આ મટીરિયલ હોય છે વુડન, લાકડાનું મટીરિયલથી આ બનાવે છે. અને આ કદાચ તમને ખ્યાલ ના હોય, આ એટલું સોફ્ટ હોય છે, બહુ જ સોફ્ટ હોય છે. અને આને પેલું નીચવું ને એ ટાઈપનું તો મધ નીકળે. સી ગાઈસ, જોઈ શકો છો. એ હતું નહીં, એ લોકો મતલબ ખાલી હતું, તો મારા ભૂપતભાઈ લઈ આવ્યા. તો જો ક્યારેક ક્યારેક મધમાખી નીકળે છે એકાદ, તો આવી રીતે નીતરે છે, દબાઈને નથી કાઢ્યું. ગામડામાં હોય તો છોકરાઓને ખ્યાલ હશે, પણ સિટીમાં કદાચ બચ્ચાઓને ખ્યાલ ના હોય કે આવું બધું આ બધું યુટ્યુબ પર અથવા બુક્સમાં જોવા મળે. તો આ ટાઈપનું જો રિયલ બચ્ચાઓને જોવા મળી જાય ને તો એ લોકો ખુશ થઈ જાય. તો મેં ક્યારનું નિતારવા રાખ્યું હતું, જો કેટલું પોચું અને એટલું સરસ મધ નીકળ્યું છે. શૌર્યને ચટાડવા રાખ્યું, ચટાડવા હજી નીકળશે. મેં જસ્ટ ભૂપતભાઈએ મને આપ્યું. તો આ જંગલ કો કે કુદરત કો એની દેન છે. મધમાખીની એક મધમાખીની હજારો મધમાખીની આ એક મહેનત હોય છે. તો આ મેં ખાસ બતાવવા માટે અહીંયા મેં રાખ્યું. અને હજી આ નીતરશે, ધીમે ધીમે નીતરે છે, હજી નીતરશે.
બહુ તીખું છે Shaurya, રહેવા દે.
મમ્મા બાલટી આપજો મારી.
તે કશે રાખી છે.
હા.
આલે લે, પીલે પીલે બીમા પીલે. હા, નિરાતે. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો ગાઈસ? બહુ જ ઠંડી છે અને Shaurya અત્યારે બે દિવસ જામનગરથી મામા આવ્યા હતા રહેવા, પ્રવીણ મામા, ચંદ્રેશભાઈ. તો એ બેની ખાસ જોડી છે ચેલા ભગત જેવી. તો અમે ઘણીવાર સત્સંગ કરવા બેસીએ, સ્કૂલે જાય Shaurya કે રાત્રે મોડી રાત્રે બેઠા હોઈએ, તો એ બે દિવસ અહીંયા હતા અને તો Shauryaને એટલી મજા પડી ગઈ હતી. એના ચંદ્રેશ કાકા આવે તો Shauryaને બહુ મજા પડે, ગમે. અને એ બંને કાલે સોમનાથ ગયા હતા. તો સૌથી પહેલાં વિરાજ લોકો બહુ મોટું એક ડમરું લાવ્યા હતા, બ્લુ કલરનું ડમરું. એ વચ્ચેથી ક્રેક થઈ ગયું, Shauryaને નથી ખબર. તો કાલે મેં બીજું ડમરું મંગાવ્યું, મીડિયમ સાઇઝનું આવ્યું છે, બહુ જ સરસ ડમરું છે. સાઉન્ડ એનો બહુ મસ્ત છે, બહુ મસ્ત ટાઈટ બાંધ્યું હશે. તો તો Shaurya એટલો ખુશ થઈ ગયો ત્યારે ડમરું લઈને સાવજ અને રેણુ રેણુબેનને લેવા ગયો સાવજ જોડે. તો બહુ જ ઠંડી છે, હું થોડી વાર બહાર બેઠી છું. કાયમ રૂમમાં ને રૂમમાં નથી ગમતું. અને બધા આંબા સફેદ સફેદ કલરના ફૂલોથી, મોરથી એવા ઢંકાઈ ગયા છે. ઇવન અહીંયા નહીં, આખા ગીરમાં અમે બહાર નીકળીએ તો બધાના આંબા વ્હાઈટ કલરના આમ શેડ કરે, કારણ કે એટલો બધો સરસ મોર આવ્યો છે. બધા આંબા એકદમ મોરથી જ લચી પડ્યા છે. હજી કેરીઓ લાગશે. આ વખતે ટેકા આપવાની બહુ જ મહેનત થવાની છે, કારણ કે ઓલરેડી નીચે જ ઢળી ગયા છે. તમે બે ત્રણ વિડીયોમાં જોયું હશે કે એક બિલાડી, મોટો બિલાડો મેલ છે, અમે એને દૂધ પાઈએ છીએ. બે ત્રણ વિડીયોમાં જોયું હશે. ગયા મે મહિનામાં અમે વેકેશન કરવા જ્યારે અહીંયા આવ્યા હતા ત્યારે એક બિલાડી આવતી હતી. એ એક વ્લોગમાં જોયું હશે કે વિપુલ છે, અમે રાત્રે એને દૂધ પાઈએ છીએ રસોડાની બહાર, અને એ હાથ ફેરવવા દેતી હતી. કદાચ માણસોના વધારે કોન્ટેક્ટમાં હશે તો હું હાથ ફેરવતી હતી, આજુબાજુ બિલાડીને કેવી ઘસાવાની ટેવ હોય તો એવું કરતી હતી. આ બહુ નવો આવ્યો છે બિલાડો છે, મેલ, એટલો બીવે છે, એટલો બીવે છે, પણ એને એટલી ખબર પડી ગઈ છે કે ડેઈલી અહીંયા દૂધ મળે છે તો આવે છે. હું એને ધીમે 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 પટાવી પટાવીને પાસે બોલાવું છું. સી, ડોમેસ્ટિક એનિમલ્સ હોય અને માણસના કોન્ટેક્ટમાં ના હોય તો એ લોકો બાઇટ કરી શકે. એ લોકો બહુ બીતા હોય, કારણ કે એ લોકોને આપણો વિશ્વાસ ના હોય, કોઈ દિવસ કોઈએ ટચ ના કર્યું હોય, રમાડ્યો ના હોય ને ત્યારે આવો બિહેવિયર હોય. ઘણીવાર કેવું બને છે કે અજાણ્યા કૂતરાને તમે કશું ખાવાનું નાખ્યું ને હાથ ફેરવવા ગયા ને બટકું ભરી લીધું. વાંક એનો નથી, એ બીવે છે, એને વિશ્વાસ નથી, એ અજાણ્યો છે. ધીમે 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 જ્યારે તમે ખાવાનું આપવાનું ચાલુ કરો, પછી હાથ ફેરવવાનું, એ આપણા હાથની સ્મેલ લે, એ આપણને ધીમે ધીમે ઓળખતો થાય ત્યારે એ પોતાની જાતે જ આપણી નજીક આવે. ડોમેસ્ટિક એનિમલ્સમાં આ એક નિયમ છે. એટલે સડનલી અચાનક કોઈ દિવસ કોઈ બિલાડી હોય કે કૂતરું હાથ નહીં ફેરવવા જવાનું, એને ધીમે ધીમે ફોસલાવીને વિશ્વાસમાં લાવીને એને નજીક લાવવાનો, ત્યારે એ પાલતું એટલે પેટ બને. તો એટલો હટ્ટો કટ્ટો છે તો ધીમે ધીમે આવે છે. અને અહીંયા ઉમરા પાસે જે કોથળો છે, રાત્રે ત્યાં બેસીને સૂતો હોય છે. કોથળાની ગરમી હોય, Shaurya જ્યારે જાય ત્યારે ભાગી જાય છે. હવે મારી પાસે આવે છે એટલે દૂધ મૂકું, દૂધનો થાળી મૂકું એટલે ધીમે રહીને આવી જાય છે. બહુ ક્યુટ છે. ગુડ ઇવનિંગ, કેમ છો ગાઈસ? પવન બહુ જ છે ને Shaurya પાછળ છે. હમણાં કામકાજ ચાલે છે, એક એક્સ્ટ્રા પેલું કામ બધું હોય છે, તો જીતુભાઈ ભૂપતભાઈ હોય ને એટલે આમ તેમ થાય ને તો મને ચિંતા ઓછી થાય, કારણ કે ત્રણ ચાર માણસો ફાર્મમાં એડ થાય ને તો એમ થાય કે હા, તો છ નજર વધારે Shaurya પર પડી કે વધી ધ્યાન રાખવામાં. અને આજે કંઈ ખાસ નથી, રાબ પીવાની ઈચ્છા છે. બાજરો હોય તો બાજરો, નહીં તો પછી ઘઉંની. અને ચાનો ગરમ મસાલો, સૂંઠનો પાવડર નથી તો ચાનો મસાલો નાખું છું, કારણ કે એમાં એ મરી ને સૂંઠ એ બધું મિક્સ હોય. અને રીંગણનું શાક ને ખીચડી ખાવા છે મારા, મારી મમ્મી કરતી ને એ રીંગણનું શાક. Shaurya અહીંયા પાછળ છે. ચાલ
આમ બમ બમ બોય બમ બમ બોય.
બબમ બોલે પણ, બબમ બોલે પણ ગાય. હમ ચાલ ચાલ ચાલ, પપ્પા પાસે જઈએ. ચાલ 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 આગળ ચાલ ચાલ. હમણાં જે ગાયું ને એ મમ્માએ Shaurya માટે ગાયું.
શાબાશ એ શાબાશ.
એ સાવજ.
આવ છું
મમ્મા પણ આવે. મમ્માને આવું છે.
એ
હું એકલી, મને બીક લાગે, મને રમવું છે. I have died every day waiting for you, darling, don't be afraid. I love you for a thousand years, love you for a thousand years. એટલું
આ કોણ ગાતું?
એટલું એ મમ્માએ Shaurya માટે ગાયું. મારું ફેવરેટ સોંગ, એટલું એટલું બહુ જ ગમે છે એમ. Shauryaને પણ આવડી જશે. મેં બહુ ટ્રાય કર્યો, આની કોલર ટ્યુન કરવાનું પણ ના થયું. પછી નિર્વાના સટકામ કરી દીધો. હા,
કયું?
ચંદા કોણ કરે?
હા, એક ગર્લ, એક દીદી છે ને, એણે ગાયું છે. અત્યારે મમ્મા ગાય છે Shaurya માટે. હું તને પછી, ચાલ અત્યારે આપણે પપ્પા પાસે જઈએ. મારું બહુ જ પ્રિય ગીત. આમાં કેવું, આપણે જેમ લેંગ્વેજ બદલાય, ભાષા બદલાય, એમ ફિલિંગ્સ બદલાય. એવું નહીં કહું કે બહુ બ્યુટીફુલ છે, મને સખત પ્રિય છે આ સોંગ. આપણી લેંગ્વેજમાં કહીએ ને, બહુ જ પ્રિય છે. Shaurya, ચાલ ને મારા દીકરો પપ્પા પાસે.
પપ્પા
આજે આખો દિવસ સન્ડે હતો, બહુ જ બકવાસ દિવસ. કેમ? કારણ કે ચોવીસ કલાક હું Shaurya આમ તેમ આમ તેમ ફર્યા. We don't have any other activities. પછી અમે શું કર્યું? નાના મોટા નાના મોટા પથ્થર ભેગા કર્યા અને માઉન્ટેન, મેં Shauryaને શીખવાડ્યું, માઉન્ટેન બનાવીએ, પછી આપણે ટ્રેકિંગ કરશું. તો પથ્થર એકબીજાની ગ્રીપ પર કેવા ટકે અને પહાડ કેવી રીતે બનતો હશે, એવી રીતે પછી એક ગેમ ચાલુ કરી અમે. તો એવું ટાઈમપાસ કર્યો, કારણ કે અડધો દિવસ સ્કૂલનો જાય તો હું પણ કંઈક કરી શકું, હું કંઈક એક્ટિવિટી કરી શકું. એટલે સવારે મેં તમને ગુડ મોર્નિંગ કીધું અને સીધું અત્યારે ગુડ ઇવનિંગ કીધું. ઓકે, જો ખાલી મોરના વજનથી જ લચી પડ્યા છે. જો કેટલું નીચું. આ વખતે મહેનત છે બાપુ. મોસમ કહેશે કે આ ફાલ સક્સેસ જશે કે શું. બધી જ વાડીઓમાં આટલો મોર છે. જો, હે મોરના વજનથી હજી તો ખાખડીઓ ક્યાં આવી જ છે, તો એટલો ટેકો આપવા પડશે મોટા મોટા. જો બાપ, જો છે ને, એ બધું પછી નહીતર બગડી જશે. Shaurya, હાથ નહીં, બાય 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 પર લે.
એ મેં ગંદો હતો તો
ઓકે,
હેના અહીંયા.
નીચે પાણી પડે છે એમ. એ ત્યાંથી જો એ જ પપ્પા પાણી પાય છે. દીકા, પાણી એ જ પાણી આવે છે. જો આમ, જો આ પાઇપ જાય છે, જો આ પાઇપ જાય છે.
ઓ તો ઘરમાં શું ગયું?
જો હિતેશ કાકા, એ Shaurya ચાંદા મામા જો, આજકાલમાં જ કદાચ પૂનમ છે.
કઈ
જો, અરે આ બાજુ, આ બાજુ, પેલા રહ્યા ચાંદા મામા.
કાલે.
જો ઉભો રહે. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. વ્લોગનો બીજો દિવસ. આજે બિલીવ નહીં કરો, આજે મને આજે શું કીધું ખબર છે કે તું આજે તૈયાર થઈ કેમ? સી ગાઈઝ, અમારા ahirમાં ઘણા ખરાનું આ ડેલી ડ્રેસિંગ છે, ઘણા ખરાનું. પણ મારી લાઈફસ્ટાઈલ જ એવી છે કે Shaurya આવી જાય એટલે Shauryaને આંખથી કશે દૂર, નજરથી કશે દૂર નહીં જવા દેવાનો. અને હમણાંની તો સિંહણ કેટલા દિવસથી અવારનવાર ગેટની સામે દેખાય છે, તો બહુ અઘરું છે. સી ગાઈઝ, નોર્મલી ડેલી આપણે નાહવાનું, પછી જે રોજના આપણું ડ્રેસિંગ હોય, જે રોજના રૂટીનનું હોય એ આપણે કરતા હોય છે, પણ જ્યારે મારે આ ડ્રેસિંગ લેવું હોય તો મારે મેનેજ કરવું પડે, મારે ટાઈમ કાઢવો પડે. સી, તો અત્યારે મને આજે મેં ફટાફટ કામ પતાવી દીધું. આજે મંડે છે, Shaurya સ્કૂલે ગયો તો મેં ફટાફટ કામ પતાવી દીધું. અને કાલે છે ઉત્તરાયણ અને અહીંયાના અહીંની ભાષામાં કહીએ તો ખીહર છે. તો કાલે આવે છે અનિસા. અનિસા, કૃપા, પાર્થ બધા જ આવે છે. તો Shaurya અઠવાડિયાથી પૂછપૂછ કરે છે, એટલે આજ મેં સવારે Shauryaને અનિસાને ફોન કર્યો તો પ્લીઝ તારું કન્ફર્મ, એટલે એ લોકોએ બુકિંગ કરાવી દીધું છે, પણ Shaurya અત્યારે એટલી રાહ જોવે છે, ખબર નહીં હમણાંનું એને એવું ફીલ થાય છે કે અહીંયા નથી ગમતું એમ, કે અહીંયા સિયા દીદી આવશે. સિયા મારા જેઠાણીની દીકરી, એટલી વાર બે ત્રણ દિવસથી એણે યાદ કરી. તો કાલે અનિસા લોકો આવશે, કૃપા આવશે. બે દિવસ હમણાં રોકાઈ ગયા હતા બે જણ, I think સત્યાવીસ નવેમ્બરના એ લોકો આવ્યા હતા. તો જો આજે મને ટાઈમ મળ્યો તો આજે મેં મારું ફેવરેટ ડ્રેસિંગ કર્યું છે અને આ છે બેબી વેટલા. I mean normally adult માટે બહુ મોટા હોય છે, પણ મને એનું વજન, મારો એક કાન સહેજ ચીરાયેલો છે, તો હું આ નાના પસંદ કરું છું. તો નાના આખો દિવસ ખબર નથી પડતી, બહુ જ કમ્ફર્ટેબલ રહે છે, ખ્યાલ નથી આવતો, આખો દિવસ પેન નથી થતું, તો મજા આવે છે. અને Shaurya સૂઈ ગયો છે અને આજે બધા રૂમ પણ વ્યવસ્થિત ક્લીન કરી દીધા. કાલે સવારે બસ સેમ એ જ ટાઈમ છે બસનો અને સવારે સાવાજ લઈ આવશે. જો Shaurya ઉઠ્યો હશે ને તો હું લેવા જઈશ. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. I think કેટલા વાગ્યા? એ એક સેકન્ડ, મેં જોયું નહીં. Shaurya હજી નથી ઉઠ્યો, બોલો. ઓહો, છ ને દસ. મેં હમણાં જ જસ્ટ અનિસાને ફોન કર્યો કે તારું કન્ફર્મ, સવારે કન્ફર્મ કરવા જ કીધું હતું તે કે ક્લિનિકમાં છું. હા, કન્ફર્મ છે, નવ વાગ્યાની એની બસ છે અને તાલાળા જેવું આવશે એ ફોન કરશે એટલે સાવાજીને લેવા જશે. તો રાહ જોઈને બેઠો છે, એટલે મેં અનિશાને કીધું કે તારું કન્ફર્મ છે ને, કારણ કે Shaurya બહુ રાહ જોઈને બેઠો છે. અને એક બે ગિફ્ટ લીધી છે અનિલ કુમારે, અનિશાના હસબન્ડ, હમણાં જસ્ટ લઈને આવ્યા. તો હમણાં જ હજી મારી વાત થતી હતી ને મેં હમણાં જ ફોન કર્યો અને હમણાં એટલા બધા ફોટા પાડ્યા છે, કારણ કે છે ને ઢળતો સૂરજ હોય ને પેલી સાઈડ અથવા ઉગતો સૂરજ, તો આ photo session માટે આ બે ટાઈમિંગ બહુ જ સરસ હોય, જ્યારે સૂરજના કિરણોની માં ફોટા બહુ જ સરસ આવે. અથવા તમે મોર્નિંગમાં લો અથવા તમે ઇવનિંગના લો. તો Shaurya ઊંઘતો હતો તો હું થોડીક રિલેક્સ હતી, તો સાવજે મારા એટલા બધા મસ્ત ફોટા પાડ્યા. બહુ જ કેટલું અઘરું છે આ અમારું ટ્રેડિશનલ વેર વેરિંગ ડ્રેસિંગ જે છે એ ડેઈલી છે, પણ મારા માટે આ ડેઈલી કેટલું આ રૂટીનમાં લાવવું કેટલું અઘરું છે. હું ક્યારની ઉઠાડું છું Shauryaને, ઉઠતો નથી. મેં અનિશાને એ જ કીધું કે બરાબર ઓઢવાનું અને બધું ઓઢવાનું અને સ્વેટર લેજો, કારણ કે હજી એટલી જ ઠંડી છે, નવેમ્બરમાં આવી હતી, હજી એટલી જ ઠંડી છે ને પ્લસ પવન પણ બહુ જ છે. અને મારા છાણા દિવસે દિવસે એટલા ઓછા થતા જાય. ચંદ્રેશભાઈ આવ્યા હતા, મામા આવ્યા હતા, તો બંને જણ ડેલી રાતના બબ્બે વાગ્યા સુધી બેસતા હતા. અને પચીસ એક દિવસ થઈ ગયા ગાય ભેંસવાળા ગઢવીઓ આવ્યા જ નથી, તો જે છાણા થાપ્યા હતા બસ એ જ છે. હવે તો લગભગ બે થપી હશે, બસ પતવા આવ્યા. તો બહુ લોંગ ટાઈમ થઈ ગયો. લોકો જાય છે ખરા આજુબાજુ, પણ આ સાઈડ નથી આવતા. ઉઠને દીકો. હાય, Shaurya હજી જાગે છે અને આજે મારે સહેજ લેટ થઈ ગયું. એનું દૂધ લેવા આવી છું, એનું ડ્રાયફ્રૂટ પલાળવા આવી છું અને સાવજનું કઠોળ. જનરલી આવું કરવા હું આવું ને એટલે રૂમમાં લાઇટ કરીને આવું, એટલે મેં એને પૂછ્યું કે તું બીસ નહીં ને, એટલે અંધારું છે ને ભાઈ ટેપ જોવે છે. અનિશાનો ફોન આવી ગયો, એ લોકો બધા બસમાં બેસી ગયા છે. એટલી બધી ગાઈસ કપડાની ઘડી બાકી હતી અને એટલો થાક લાગ્યો હતો, બહુ જ આળસ આવી હતી. એક વિચાર એવો આવી ગયો કે અનિશા આવે જ છે તો પછી કરી નાખશું ભેગા થઈને, એક એવો વિચાર આવ્યો. પણ પછી એમ થયું કે જોડે બેસીને પછી નિરાતે બેસીને વાતચીત ના થાય. ખજૂર મને બહુ જ ભાવે, ઘી ને ખજૂર મારું ફેવરેટ, તો કરી નાખી આળસ કર્યા વગર. અત્યારે ચેન્જ કરી દીધું મેં, એટલે આ રાત્રે પલાળી દઉં અને સવારે દૂધ ગરમ કરું ને ત્યારે એમાં નાખું.
આખી રાત દૂધમાં ખજૂર પલાળેલો હોય ને, ફેર પડે. અને સાવજનું કઠોળ. તો ચલો ગાઈસ, અત્યારે જય શ્રી કૃષ્ણ કહી દઉં અને બીજા બ્લોગમાં ટાઈમ મળશે ત્યારે આપણે મળશું. સી ગાઈસ, જો કેટલો પવન છે, આમ જુઓ તો ખરા. જો છે ને, આપણને એમ વિચાર થાય કે પક્ષીઓ કેમ ડાળીઓ પકડીને બેસતા હશે અને ઉપરથી આટલી ઠંડી. જો આ મારું તોરણ જો, એના પરથી ખ્યાલ આવે. હવે આખી રાત પવન ફૂંકાશે. જો કેટલું મૂંગા જીવ કેટલું સહન કરે ને ઉપરથી આપણી એટલી ક્રૂરતા પણ હોય છે. એવું નથી કે વાઇલ્ડ હોય કે ડોમેસ્ટિક એનિમલ હોય કે પક્ષીઓ હોય. ચલો ગાઈસ, તો અત્યારે હવે હું રજા લઉં છું. બીજા વ્લોગમાં બહુ જલ્દી મળીશું આપણે. તો જય શ્રી કૃષ્ણ, આવજો.